ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, હું ભૂમિ નાનવાણી અમારી યુટ્યુબ ચેનલ ઇન્ડિયન ફેસ્ટિવલ પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. કુરુક્ષેત્રની ભૂમિ પર ભગવાન શ્રી કૃષ્ણના સ્વમુખેથી ગવાયેલી શ્રીમદ્ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયનો આજે આપણે પાઠ કરીશું. કુરુક્ષેત્રના મેદાનમાં કૌરવો અને પાંડવોની સેના સામસામે આવીને ઊભી રહી છે. દરેક મહારથીએ પોતપોતાના શંખ તેમજ ભેરી, મૃદંગ, શરણાઈ, ગોમુખ વગેરે લડાઈના વાજિંત્રો વગાડી વાતાવરણને ગજવી મૂક્યું. આ વખતે અર્જુનના કહેવાથી તેમના સારથી બનેલા શ્રી કૃષ્ણ રથને બંને સેનાની વચ્ચે ઊભો રાખે છે. અર્જુન ચારે બાજુ નજર કરે છે ત્યારે તેની નજરે પિતામહો, ગુરુઓ, બંધુઓ, પુત્રો, પૌત્રો, મામા, સસરા, સારા ને બીજા ઘણા સ્વજનો નજરે પડે છે. તેને થાય છે કે આ બધાના મૃત્યુ પછી જો મને પૃથ્વીનું રાજ્ય મળે તે શા કામનું? તે રાજ્ય પ્રાપ્તિમાં આનંદ શું? તેના કરતાં સ્વજનોના શસ્ત્રોથી મરવું શું ખોટું? આમ માનસિક પરિતાપમાં પડેલા અર્જુન નિરાશ થઈ ગાંડીવ ત્યજી દઈ રથની પાછલી બેઠકમાં બેસી ગયો. આ હતો પહેલા અધ્યાયનો સારાંશ. હવે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગ જોઈએ. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, ધર્મભૂમિ કુરુક્ષેત્રમાં એકઠા થયેલા યુદ્ધના ઈચ્છુક મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? આ સાંભળીને સંજયે તરત જ જવાબ આપ્યો, હે રાજન, યુદ્ધ કરવા માટે સજ્જ થયેલી પાંડવોની વિશાળ સેના જોઈને ઘડીભર તો દુર્યોધન પણ હેબતાઈ ગયો અને એ દ્રોણાચાર્ય પાસે જઈને કહેવા લાગ્યો, હે ગુરુદેવ, આપના બુદ્ધિમાન શિષ્ય દ્રુપદ પુત્ર ધૃષ્ટદ્યુમ્ન દ્વારા વ્યૂહરચનામાં સજ્જ થયેલી પાંડુપુત્રોની આ વિશાળ સેનાને તમે જુઓ. આ સેનામાં મોટા ધનુષ્ય ધારણ કરનાર તથા યુદ્ધમાં ભીમ અને અર્જુન એવા શૂરવીર સાત્યકી, વિચાર, મહારથી રાજા દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, બળવાન કાશીરાજ, પુરુજીત, કુંતીભોજ અને પુરુષ શ્રેષ્ઠ શૈલ્ય, પંચક્રમી યુધાન્યુ તથા બળવાન ઉત્તમૌજા, સુભદ્રાપુત્ર મહાપંચકર્મી અભિમન્યુ તેમજ દ્રૌપદીના પાંચેય પુત્રો, આ બધા જ મહારથીઓ છે. હે દ્વિજશ્રેષ્ઠ, હવે આપણા સૈન્યમાં પણ જે જે મુખ્ય શૂરવીરો છે એમને પણ આપ જાણી લો. આપની જાણ ખાતર મારી સેનામાં જે જે સેનાપતિઓ છે તે સર્વોના નામ આપની જાણ ખાતર કરી રહ્યો છું, તે ધ્યાનથી સાંભળો. આપણી સેનામાં એક તો આપ સ્વયં મહાપરાક્રમી અને યુદ્ધ કરાના પારંગત ભીષ્મ પિતામહ તથા યુદ્ધ કરાના નિપુણ કર્ણ સંગ્રામ વિજયી કૃપાચાર્ય, આ સિવાય પણ બીજા ઘણા યોદ્ધાઓ મારી સેનામાં છે, જેવા કે અશ્વત્થામા, વિકર્ણ અને સોમવદનો પુત્ર ભૂરિશ્રવા. આ સિવાય બીજા પણ ઘણાય મારા માટે પ્રાણ ન્યોછાવર કરનાર યોદ્ધાઓ છે, જે અનેક પ્રકારના શસ્ત્ર શસ્ત્રથી સજ્જ છે તથા આ બધા જ યોદ્ધાઓ યુદ્ધ કરવામાં પારંગત તેમજ યુદ્ધ વિદ્યામાં નિપુણ છે. આ ભીષ્મ પિતામહ દ્વારા રચિત આપણી આ સેનાનું બળ અપૂરતું છે, એટલે કે અસમર્થ છે, જ્યારે સામાન્ય પક્ષમાં ભીમ દ્વારા રચિત તેમની એ સેનાનું બળ પૂરતું છે, કારણ કે આપણા સંરક્ષક ભીષ્મ પિતામહ છે, જે બંને પક્ષનું ભલું ઈચ્છનારા છે, જ્યારે પાંડવોની સેનાના સંરક્ષક ભીમ ફક્ત પોતાના પક્ષનું જ ભલું ઈચ્છનાર છે. આથી તમે બધા મોરચા ઉપર પોતપોતાની જગ્યાએ ઊભા રહી સાવચેતીપૂર્વક અને સજાગ રહીને ભીષ્મ પિતામહનું બધી જ બાજુથી રક્ષણ કરો. કૌરવોના વૃદ્ધ મહાન પ્રતાપી પિતામહ ભીષ્મે તે દુર્યોધનના હૃદયમાં હરખ જન્માવતા જોરથી સિંહની જેમ ભયાનક ગર્જના કરીને શંખ વગાડ્યો. ત્યારબાદ તો શંખ, નગારા, ઢોલ, મૃદંગ તેમજ રણશિંગા વગેરે વાદ્યો એક સાથે જ વાગી ઉઠ્યા. તેમનો એ અવાજ ઘણો જ ભયંકર થયો. ત્યાર પછી સફેદ ઘોડાઓ જોડેલા ઉત્તમ રથમાં બેઠેલા શ્રી કૃષ્ણ ભગવાને અને અર્જુને પણ અલૌકિક શંખો વગાડ્યા. શ્રી કૃષ્ણ ભગવાને પાંચજન્ય નામનો શંખ વગાડ્યો, અર્જુને દેવદત્ત નામનો શંખ વગાડ્યો અને ભયાનક કર્મ કરનાર ભીમસેને પૌંડ્રક નામનો શંખ તથા નકુલે સુઘોષ શંખ અને સહદેવે મણિપુષ્પક શંખ વગાડ્યા. તેમજ મોટા ધનુષ્યવાળા કીર્તિરાજ મહારથી શિખંડી અને ધૃષ્ટદ્યુમ્ન, ધજા વિરાટ અને અજય સાત્યકી તથા રાજા દ્રુપદ અને દ્રૌપદીના પાંચેય પુત્રો તથા વિશાળ ભુજાવાળા અને મહાપરાક્રમી સુભદ્રા પુત્ર વીર અભિમન્યુએ બધાએ હે પૃથ્વીપતિ પોતપોતાના અલગ અલગ શંખ વગાડ્યા. આકાશ અને પૃથ્વીને ગજાવતા તે નાદે ધૃતરાષ્ટ્ર પુત્રોના હૃદયોને ચીરી નાખ્યા. હે રાજન, તે પછી કપિધ્વજ અર્જુને યુદ્ધ માટે સજ્જ થયેલા ધૃતરાષ્ટ્ર સંબંધીઓને જોઈને શસ્ત્ર પ્રહારની તૈયારી વેરાઈ ધનુષ ઉપાડીને ઋષિકેશ શ્રી કૃષ્ણ મહારાજને આ વચન કહ્યું, હે અચ્યુત, મહારથને બંને સેનાઓની વચ્ચે ત્યાં સુધી ઊભા રાખો જ્યાં સુધીમાં રણભૂમિમાં ભેગા થયેલા યુદ્ધની અભિલાષા રાખનારા આ વિપક્ષી યોદ્ધાઓને સારી પેઠે જોઈ ન લઉં. આ યુદ્ધમાં મારે કોની કોની સાથે લડવાનું છે એ હું જોઉં તો ખરો. દુર્બુદ્ધિ દુર્યોધનનું યુદ્ધમાં હિત ઈચ્છનારા જે જે રાજાઓ આ સૈન્યમાં આવ્યા છે તે તો સૌ યુદ્ધ કરનારાઓને હું સારી રીતે જોવા માંગુ છું. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે ધૃતરાષ્ટ્ર, એમ અર્જુને કહેલા વચનો સાંભળીને શ્રી કૃષ્ણે બંને સેનાઓની મધ્ય ભાગમાં ભીષ્મ અને દ્રોણાચાર્યની તેમજ સમસ્ત રાજાઓની સામે ઉત્તમ રથને ઊભો રાખીને આ પ્રમાણે કહ્યું, હે મહાપરાક્રમી પાર્થ, યુદ્ધ માટે એકઠા થયેલા આ કૌરવોને જો. ત્યારે પૃથાપુત્ર અર્જુને એ બંને સેનાઓમાં રહેલા વડીલો, કાકાઓ, પિતામહો, ગુરુઓ, મામાઓ, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરાઓ તેમજ શુભેચ્છકોને જોયા. આમ બધા બાંધવોને ઊભેલા જોઈ અત્યંત કરુણાથી ઉભરાઈ જઈ કુંતીપુત્ર અર્જુન અત્યંત કરુણાથી ઘેરાઈને વિષાદ કરતા આ વચનો બોલ્યા, હે કૃષ્ણ, યુદ્ધની ઈચ્છાવાળા આ સ્વજન સમુદાયને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે, મોં સોકાઈ રહ્યું છે, શરીરમાં કંપારી તથા રોમાંચ થાય છે, મારા હાથમાંથી ગાંડીવ ધનુષ્ય સરકી રહ્યું છે, મારી ચામડીમાં જાણે કે આગ લાગી હોય તેમ બળતરા થઈ રહી છે અને મારું આ મન સ્થિર નથી પણ ભમી રહ્યું છે અને મારામાં ઊભા રહેવાની પણ શક્તિ નથી. અને હે કેશવ, આ યુદ્ધમાં સ્વજનો, સગા સંબંધીઓને મારીને કલ્યાણ પણ જોતો નથી. હે કૃષ્ણ, હું સ્વજનોને મારીને વિજય થવા નથી માંગતો અને એ અજય તથા મળનારા સુખોને પણ નથી ઈચ્છતો. હે ગોવિંદ, આવી રીતે મેળવેલા રાજ્ય કે સુખો, ભોગવિલાસ શા કામના? એટલે કે જીવન શા કામનું? અમે જેમના માટે રાજ્ય, ભોગો અને સુખો ઈચ્છીએ છીએ તે જ આ લોકો પ્રાણ અને ધનની આશાને ત્યાગીને અહીં યુદ્ધમાં ઊભા છે. એમાં આચાર્યો, વડીલો, પુત્રો, પિતામહો, મામા, સસરા, પૌત્રો, સારા અને બીજા સંબંધીજનો છે. તેઓ મને મારે તો પણ મને ત્રણેય લોકના રાજ્ય માટે પણ હું એમને મારવા ઈચ્છતો નથી. તો હે મધુસૂદન, આ પૃથ્વીના રાજ્ય માટે જ કેમ મારું? હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને હણીને અમને કયો આનંદ મળશે? આ આતતાઈઓને મારવાથી તો અમને પાપ જ લાગે. માટે હે માધવ, પોતાના ભાઈઓ એવા ધૃતરાષ્ટ્રના પુત્રોને મારવા અમારા માટે યોગ્ય નથી. પોતાના જ સ્વજનોને મારીને અમે કેમ સુખી થઈએ? જો કે લોભથી ભ્રષ્ટ ચિત્ત થયેલા આ કુળના નાશથી થતા દોષને અને મિત્રદ્રોહના પાપને જોતા નથી. હે જનાર્દન, કુળનો નાશ થવાથી થતા દોષને સ્પષ્ટ દેખાનારા એવા અમોને આ પાપથી બચવા માટે કેમ સમજવું ન જોઈએ?
કુળનો નાશ થતાં સનાતન કુળધર્મો નષ્ટ થઈ જાય છે અને ધર્મ નાશ પામતા સમસ્ત કુળમાં પાપ પણ ચારેકોર ફેલાઈ જાય છે. હે કૃષ્ણ, અધર્મ વધી જવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થાય છે અને સ્ત્રીઓ દૂષિત થાય ત્યારે વર્ણ સંકટ પ્રજા જન્મે છે. વર્ણ સંકટ પ્રજા કુળધાતીઓ તથા કુળને નરકમાં લઈ જવા માટે જ થાય છે, કેમ કે પિંડ અને તર્પણ ક્રિયા બંધ પામી હોય છે. તેઓના પિતૃઓ નરકમાં જ પડે છે. કુળધાતીઓના આવા વર્ણસંકરકારક દોષોથી કુળધાતીઓના સનાતન કુળધર્મો અને જાતિધર્મો નાશ પામે છે. હે જનાર્દન, જેમના કુળધર્મ નાશ પામ્યા છે એવા મનુષ્યોનો અનિશ્ચિત સમય સુધી નરકમાં વાસ થાય છે એવું અમે સાંભળીએ છીએ. અરે રે, કેવી ખેદની વાત છે કે અમે આવું મોટું પાપ કરવાને તૈયાર થયા છીએ, કેમ કે અજેય સુખના લોભથી અને સ્વજનોને મારવા તત્પર થયા છીએ. એના કરતાં શસ્ત્ર રહિત અને સામનો ન કરનારા એવા મને શસ્ત્રધારી કૌરવો રણમાં જ જો મારે તો મારા માટે અતિ કલ્યાણકારક થાય. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું. આમ કહીને રણભૂમિમાં શોકથી અત્યંત વ્યાકુળ થઈ ગયેલ અર્જુન બાણ સહિત ધનુષ્યને ત્યજી દઈને રથની પાછળની બેઠક પર બેસી ગયો. ઇતિ શ્રીમદ્ ભગવદ્ ગીતા શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે અર્જુન વિષાદ યોગ નામ પ્રથમ અધ્યાય સંપૂર્ણ. હવે આપણે પહેલા અધ્યાયનું મહાત્મ્ય ફળ જોઈશું. કૈલાશ પર્વતના શિખરે ભગવાન શંકર અને માતા પાર્વતી બેઠા છે. માતા પાર્વતીજી પૂછે છે, ભગવાન, વૈકુંઠ લોક પ્રાપ્ત કરવા માટે ભગવદ્ ગીતાનો પાઠ કરવો કે સાંભળવો એ બધા ઉપયોગમાં શ્રેષ્ઠ છે એવું મેં સાંભળ્યું છે, તો તમે મને ગીતાના પહેલા અધ્યાયનું શું મહાત્મ્ય છે તે કહો. ભગવાન શંકર તેમની ઈચ્છા સંતોષવા ગીતાનું મહાત્મ્ય કહેવા લાગ્યા. તેમણે કહ્યું, હું ગીતાને લીધે જ ત્રણો લોકોમાં પૂજાઉં છું. હું દરરોજ ગીતા જ્ઞાનમાં મગ્ન રહું છું. ગીતાના પ્રભાવથી સંસારની માયા મને સતાવતી નથી. દેવી, તમે મને જેવો પ્રશ્ન પૂછ્યો તેવો જ એક વખત લક્ષ્મીજીએ વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો. ત્યારે વિષ્ણુ ભગવાને તેનો જે ઉત્તર આપ્યો તે હું તમને કહું છું. ગીતા મારો શબ્દરૂપી દેહ છે. હું સતત ગીતાનું ચિંતન કરું છું અને ગીતાના જ્ઞાનનો આશ્રય કરીને ત્રણેય લોકોનું પાલન કરું છું. ગીતા સંબંધી તમને એક કથા કહું છું, તે સાંભળો. દક્ષિણ દેશમાં પૂરણ નામે એક નગરમાં સુશર્મ નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તે ઘણો દુરાચારી હતો. પોતાનો બધો સમય ખરાબ કાર્યો કરવામાં ગાળતો હતો. એક દિવસે તે દૂર જંગલમાં બકરી ચરાવવા ગયો. ત્યાં તેને સાપ કરડ્યો અને તેથી મરણ પામ્યો. પોતાના પાપ કર્મોનું ફળ તે ભોગવતો રહ્યો. તેનો જન્મ એક અપંગ ભિખારીને ત્યાં બળદ રૂપે થયો.
એ ભિખારી સવાર થતાં ભિક્ષા માગવા જતો. તેને પૂરતી ભિક્ષા મળતી નહીં. એક દિવસ તે બળદને ખાવાનું આપી શક્યો નહીં, તેથી તે બળદ રસ્તામાં પડી ગયો અને બેહોશ થઈ ગયો. પાપોને લીધે તેના પ્રાણ નીકળતા નહોતા. કુતૂહલને લીધે રસ્તામાં ભીડ જામી. તેવામાં એક વારાંગના ત્યાં આવી. તેણે કંઈક કહ્યું અને તે બળદનો જીવ નીકળી ગયો. તેણે એક બ્રાહ્મણને ત્યાં જન્મ લીધો. તેનું નામ સોમ શર્મા પાડવામાં આવ્યું. પોતે બળદ હતો ત્યારે તે વેશ્યાએ શું કહ્યું હતું કે જેથી તેના પ્રાણ સહેલાઈથી નીકળી ગયા હતા, તે જાણવા માટે તે શોધતો શોધતો વેશ્યાને ઘેર પહોંચી જાય છે. તે હવે ઘરડી થઈ ગઈ હતી. તેણે તેને પૂછતા તેણે ખુલાસો કર્યો કે તે પોતે તો વેશ્યા હતી, તેણે એવું કોઈ સત્કર્મ કર્યું ન હતું, પણ તેનો પોપટ જે દરરોજ બોલતો તે મનોમન બોલતી. તેના પુણ્યના બળથી તેના પ્રાણ સહેલાઈથી નીકળ્યા હશે તેમ તેણે કહ્યું. પોપટ શું બોલતો હતો તેની પણ તેને ખબર ન હોતી. તે માટે તો પોપટને પૂછવું જોઈએ એમ તેણે કહ્યું. વેશ્યા અને સોમ શર્મા પોપટ પાસે ગયા અને તેણે પૂછ્યું. પોપટે પોતાનું વૃત્તાંત કહેવા માંડ્યું. હું એક મુનિના આશ્રમમાં રહેતો હતો. ત્યાં મુનિ અને તેમના શિષ્યો દરરોજ ગીતાના પહેલા અધ્યાયનો પાઠ કરતા હતા. તેમની પાસેથી હું પાઠ સાંભળતો અને તે મને મોઢે થઈ ગયો. એક દિવસ એક પારઘીની જાળમાં હું ફસાઈ ગયો. પારઘીએ મને વેશ્યાને ત્યાં વેચ્યો. ત્યાં હું પાંજરામાં બેઠો બેઠો આ પાઠ બોલતો હતો. પોપટનું કથન સાંભળી તે બ્રાહ્મણ દરરોજ ગીતાના પહેલા અધ્યાયનો પાઠ કરવા લાગ્યો. ભગવાન વિષ્ણુએ લક્ષ્મીજીને કહ્યું, હે દેવી, આ પોપટ, વેશ્યા અને બ્રાહ્મણ ત્રણેય કાળક્રમે મૃત્યુ પામતા ગીતાના પહેલા અધ્યાયના પાઠના પ્રતાપે વૈકુંઠલોક પામ્યા. શ્રીમદ ભગવદ્ ગીતાના પહેલા અધ્યાયનું મહાત્મ્ય સંપૂર્ણ. વસુદેવ સુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. મિત્રો, અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.